નમસ્કાર મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે, ત્યારે આજે ભાવ કેવા બોલાયા, હવે ભાવ આગામી દિવસોમાં કેવા રહેશે અને આવનારા દિવસોમાં લગ્નની સિઝન આવતા સોના અને ચાંદીની ખરીદી કરવી કે નહીં તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. સોના અને ચાંદીના બજારમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલા આ ઘટાડો વૈશ્વિક સંકેતો અને સ્થાનિક વેપારની ગતિવિધિઓનું પરિણામ છે. ગઈકાલે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર બંને કિંમતી ધાતુઓના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો, જેણે રોકાણકારોની ચિંતામાં વધારો કર્યો છે. મંગળવારના ટ્રેડિંગ દરમિયાન એમસીએક્સ પર સોનું 0.7%ના ઘટાડા સાથે રૂપિયા 1,20,160 પ્રતિ 10 ગ્રામ પર ખુલ્યું હતું, જ્યારે બજાર બંધ થવાના સમયે ઘટાડો વધીને 2.06% પર પહોંચ્યો અને સોનું રૂપિયા 1,18,461 પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યું હતું. સોનાનું રેકોર્ડ ઉચ્ચ સ્તર રૂપિયા 1.32 લાખથી વધુ હતું, જે દર્શાવે છે કે તેમાં રૂપિયા 13,000થી વધુનો ઘટાડો નોંધાયો છે. ચાંદીની સ્થિતિ પણ સમાન રહી છે, જે 0.69%ના ઘટાડા સાથે રૂપિયા 1,42,366 પ્રતિ કિલોગ્રામ પર ખુલી હતી અને દિવસના અંતે 1.37%ના ઘટાડા સાથે રૂપિયા 1,41,424 પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે. ચાંદીનું રેકોર્ડ ઉચ્ચ સ્તર રૂપિયા 1.70 લાખ પ્રતિ કિલોગ્રામ હતું, જેના કારણે તેમાં આશરે રૂપિયા 29,000નો ઘટાડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં થયેલા આ તીવ્ર ઘટાડા માટે અનેક આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક પરિબળો જવાબદાર છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ માટે ટેકો અને પ્રતિકાર સ્તરને સમજવું રોકાણકારો માટે મહત્વપૂર્ણ છે. ટૂંકા ગાળામાં સોનાના ભાવમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ સંભવિત યુએસ ચીન વેપાર સોદા અને મજબૂત યુએસ ડોલર અંગેના આશાવાદ વચ્ચે નબળી પડતી સલામત માંગ છે. રોકાણકારોએ આગામી સમયમાં કેન્દ્રીય બેંકોની નીતિઓ અને વૈશ્વિક રાજકીય ઘટનાઓ પર નજીકથી નજર રાખવી જોઈએ. જો વ્યાજદરોમાં ઘટાડાની અપેક્ષાઓ પૂરી ન થાય અથવા તો ડોલર વધુ મજબૂત થાય તો આ ધાતુઓના ભાવ પર વધુ દબાણ આવી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.